અમે નાવા આયા છે.
બોલો બોલો હર્ષા, ચાલુ જો.
જય માતાજી મિત્રો, તો અમે નાવા આયા છે મહીસાગર.
હા, પછી બોલો બોલો આગળ.
તો મારી મમ્મી ડૂબકીઓ મારે છે, મારે છે.
હમ.
મારો કે જય ભાઈ સાહેબ.
તો અમે બધા નાવા આયા છે.
પાણી પી ગયા, પાણી પી ગયા છે.
નહીં ગયા.
જો આ મહીસાગર નદી છે મુજપુર.
બબી ઉભી રહો મારું.
જો અમાર સુમી છે, અમાર શિવ ડૂબકી ખાય, શિવ ડૂબકી ખાય. ચાલ જોઈ.
ખાય.
હા, શિવ ડૂબકી ખાતા આવડતું નહીં, ખરી ખાય છે ને ઊંડી જાણે. ચલો ડૂબકી કોને ખાતો આવડા? ચલો હળો, ચલો કોણ પેલું બહાર નીકળી જાય એવું જોવાડો.
વધારે ખાય.
રેડી, 1 2 3, રેડી. હા, નીકળી ગયા પેલા. મુની નીકળી જાય, શિવ નીકળી, નીકુ નીકળી, હર્ષો જો હર્ષો નહીં નીકળ્યો.
લોકો નીકળી જાય, મને નીકળી જાય.
હું બીજા નંબરમાં.
એવું
પેલા નંબર આવ્યો.
હું સૌથી છેલ્લે નીકળ્યો.
શું કરવા હતા સુમલી અહીં આપણે નાવા?
નાવા.
એટલે પણ શું કરવા ખાલી કે મોણી તું
નાવા આયા.
નાવાનું મોણી તું? પણ
નાવા હતા, તમારું માની તું ને એમને, એટલે રવિવાર નાવાનો મહીસાગર માં એવું કોને પણ ડૂબકી ખાધે.
હું મોણી તું સુમલી? હું મોણી તું સુમલી? હું મોણી તું બોલ ને.
નાવાનું લા.
નાવાનું પણ કોનું મોણી તું?
તારું નાવાનું ના માતાજી રવિવાર મોડેલો.
કેવું એવું?
તું તાર
જો નાઈન બહાર નહીં આવવાતું, કાદો છે, સ્લીપ થઈ જવાય.
શિવ તો પણ એટલી બધી મનમાં ના બાવા. આ તો મમ્મી પણ નીકળી જાય છે.
જો ચલો આવી જાઓ હર્ષા, આવું આવી જાઓ.
આપને બહાર
નીકુ છેલ્લા આવશે, આવી જાઓ ચાલો.
પેલી ક્યાં જઈ? આવું પાતળું ના પહેરી હોય તો જાડું ના પહેરાય. લે
નીચે પલ્લી ના જાય.
ઓર દે.
ચલો આવી જાઓ,
પેલી કપ મમ્મી જઈ રહી છે, પગ નીકળી
હું પહેરાય ને નહીં ટીબા ઉપર.
પેલી વાપારે નીકળી જા નહીં ધોઈને પગ
આવી જાઓ.
કઈ પાયમાં પાછા
હું જતી રહ્યો જતી રહ્યો કરે.
હવે હારી જવાય છે.
જો જાણે જતો. ચલો આવી ગયા.
જય માતાજી મિત્રો, તો આ મહીસાગર માનું મંદિર છે. અમે મુજપુર આવ્યા છે
નાહવા માટે. તો આ માતાજીનું મંદિર તમને બતાવીએ. જો, આ માતાજીનું મંદિર છે. જો, માતાજીના દર્શન તમને કરાવીએ, તમે કરી લો. જો, જય મહીસાગરમાં. જો, અહીંયા જમવા માટે છે. નાસ્તો બાસ્તો લાવે તો અહીંયા બેસીને જમાય. અને આ બહારનું લુક છે. જો, જો, જય માતાજી. અમે દર્શન કરીને પાછા ઉતરીએ છીએ.
પછી
હા, જુઓ, આ લોકો તો અહીંયા ઊભા છે. પેલા લોકો બધા તો અહીંયા ઊભા છે. દર્શન કરીને, અહીંને દર્શન કરીને માતાજીને પ્રસાદ ચડે અહીંયા ઊભા છે આ લોકો. જુઓ, બોલો ને, વિડીયોને લાઈક કરો, શેર કરો કે ફાસ્ટ બોલ ને.
તો આ વિડીયો શેર કરો અને સબસ્ક્રાઇબ.
શિવ, તું બોલ. બોલ ને, તું બોલ. શિવ, શિવ બોલ.
આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો શેર કરો, અને સબસ્ક્રાઈબ કરો અને ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં.
શેર કરો
જય માતાજી.